શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ Aavosatsangmaa આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ શ્રીમદ્ ભગવદ્ ગીતાનો ત્રીજો અધ્યાય કર્મયોગ તથા તેના મહાત્મ્યની કથા. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. શ્રી કૃષ્ણમ વંદે જગદગુરુ. બોલો ભગવાન શ્રી કૃષ્ણની જય. શ્રીમદ્ ભગવત ગીતા અધ્યાય ત્રીજો કર્મયોગ. ઓમ પરમાત્મને નમઃ. અર્જુન ભગવાન શ્રી કૃષ્ણને પ્રશ્ન કરે છે કે હે જનાર્દન, જો તમને કર્મ કરતા જ્ઞાન ચડિયાતું માન્ય છે તો પછી હે કેશવ, મને આ યુદ્ધરૂપી ભયાનક કર્મમાં કેમ જોડો છો? તમે ભળતા જેવા વચનોથી મારી બુદ્ધિને જાણે ભરમાવી રહ્યા છો. માટે એવી કોઈ એક વાત નિશ્ચિત કહો કે જેનાથી હું કલ્યાણ પામું. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, હે નિષ્પાપ, આ લોકમાં બે પ્રકારની નિષ્ઠા મારા વડે પહેલાં કહેવાઈ ચૂકી છે અને યોગીઓની નિષ્ઠા કર્મયોગ દ્વારા થાય છે, પરંતુ કોઈ પણ માર્ગ અનુસાર કર્મોના સ્વરૂપને ત્યાગવાની આવશ્યકતા નથી. કેમ કે મનુષ્ય ન તો કર્મનો આરંભ કર્યા વિના અર્થાત આચરણ કર્યા વિના નિષ્કર્મતાને એટલે કે યોગનિષ્ઠાને પામી શકે છે અને ન તો કર્મોના કેવળ ત્યાગ માત્રથી સિદ્ધિ એટલે કે સાંખ્ય નિષ્ઠાને પામી શકે છે તથા સર્વથા કર્મનો સ્વરૂપથી ત્યાગ થઈ શકતો નથી. ખરેખર કોઈ પણ મનુષ્ય કદીએ ક્ષણ માત્ર પણ કર્મ કર્યા વિના નથી રહી શકતો, કેમ કે આખાય મનુષ્ય સમુદાયને પ્રકૃતિ જનિત ગુણો વડે પરવશ થઈને કર્મ તો કરવું જ પડે છે. આથી જે મૂઢ બુદ્ધિનો મનુષ્ય સઘળી ઇન્દ્રિયોને હઠપૂર્વક ઉપર ઉપરથી રોકીને મનથી તે ઇન્દ્રિયોના વિષયોનું ચિંતન કરતો રહે છે તે મિથ્યાચારી અર્થાત દંભી કહેવાય છે. પરંતુ હે અર્જુન, જે મનુષ્ય મન વડે ઇન્દ્રિયોને વશમાં કરીને અનાસક્ત થઈને સઘળી ઇન્દ્રિયો દ્વારા કર્મયોગનું આચરણ કરે છે તે યોગી શ્રેષ્ઠ છે. આથી તું શાસ્ત્ર વિહિત સ્વધર્મ કર્મરૂપી કર્તવ્ય કર્મ કર, કેમ કે કર્મ ન કરવા કરતાં કર્મ કરવું શ્રેષ્ઠ છે. તેમજ કર્મ ન કરવાથી તારો શરીર નિર્વાહ પણ સિદ્ધ નહીં થાય. હે અર્જુન, બંધનના ભયથી પણ કર્મનો ત્યાગ કરવો યોગ્ય નથી, કારણ કે યજ્ઞ નિમિત્તે કરવામાં આવતા કર્મો સિવાયમાં બીજા કર્મોમાં જોડાઈને જ આ મનુષ્ય સમુદાય કર્મથી બંધાય છે. માટે હે અર્જુન, તું આસક્તિ વિનાનો થઈને તે યજ્ઞ નિમિત્તે જે સારી રીતે કર્તવ્ય કર્મ છે તે કર, તથા કર્મ ન કરવાથી તને પાપ પણ લાગશે, કારણ કે પ્રજાપતિ બ્રહ્માજીએ કલ્પના આદિમાં અર્થાત સૃષ્ટિના આરંભે યજ્ઞ સહિત પ્રજાઓને સર્જીને તે પ્રજાઓને કહ્યું કે તમે આ યજ્ઞ દ્વારા દેવતાઓને પુષ્ટ કરો, વૃદ્ધિ પામો અને ઈચ્છિત ભોગને પ્રાપ્ત કરો. તમે બધા યજ્ઞ વડે દેવતાઓને ઉન્નત કરો, તે દેવતાઓ તમને બધાને ઉન્નત કરશે. આ પ્રમાણે એકબીજાને ઉન્નત કરીને તમે બધા કલ્યાણ પામશો અને યજ્ઞ વડે વૃદ્ધિ પામેલા દેવતાઓ તમને બધાને વણ માંગીએ જ ઈચ્છિત ભોગો આપશે. આ રીતે તે દેવતાઓ દ્વારા અપાયેલા ભોગોને જે મનુષ્ય દેવતાઓને નહીં આપીને પોતે ભોગવે છે તે ચોર જ છે, કારણ કે યજ્ઞમાંથી વધેલા અન્નને આરોગનારા શ્રેષ્ઠ મનુષ્ય સર્વ પાપોથી મુક્ત થઈ જાય છે અને જે પાપીઓ પોતાના શરીરના પોષણ માટે જ અન્ન રાંધે છે તેઓ તો પાપને જ ખાય છે, કારણ કે સઘળા પ્રાણીઓ અન્નથી ઉત્પન્ન થાય છે. અન્નની ઉત્પત્તિ વરસાદથી થાય છે, વરસાદ યજ્ઞથી થાય છે અને યજ્ઞ વિહિત કર્મોથી ઉત્પન્ન થનારો છે. કર્મ સમુદાયને તું વેદથી ઉદ્ભવેલો અને વેદને અવિનાશી પરમાત્માથી ઉદ્ભવેલો જાણ. હે અર્જુન, આથી સિદ્ધ થાય છે કે સર્વવ્યાપી પરમ અક્ષર પરમાત્મા સદા યજ્ઞમાં પ્રતિષ્ઠિત છે. હે પાર્થ, જે મનુષ્ય આ લોકમાં આ પ્રમાણે પરંપરાથી પ્રચલિત સૃષ્ટિ ચક્રને નથી અનુસરતો, અર્થાત પોતાના કર્તવ્યોનું પાલન નથી કરતો, તે ઇન્દ્રિયો વડે ભોગોમાં રમનારો પાપાયુ મનુષ્ય ફોગટ જ જીવે છે. આથી તું નિરંતર આસક્તિ વિનાનો થઈને હંમેશા કર્તવ્ય કર્મોને સમ્યક રીતે કરતો રહે, કેમ કે આસક્તિ વિનાનો થઈને કર્મ કરતો મનુષ્ય પરમાત્માને પામે છે. આ રીતે જનક વગેરે જ્ઞાનીજનો પણ આસક્તિ વિનાના કર્માચરણ દ્વારા જ પરમ સિદ્ધિને પામ્યા છે. લોકસંગ્રહને જોતા પણ તું કર્મ કરવાને જ યોગ્ય છે, અર્થાત તારા માટે કર્મ કરવું ઉચિત છે. શ્રેષ્ઠ મનુષ્ય જે જે આચરે છે, અન્ય મનુષ્ય પણ તે તે આચરે છે. આથી હે પાર્થ, મારે આ ત્રણેય લોકમાં ન તો કશું કર્તવ્ય છે, ન કશીય પ્રાપ્ત કરવાનું છે, છતાંય હું કર્મમાં વર્તું છું. કેમ કે હે પાર્થ, જો કદાચ હું સાવધાન થઈને કર્મોમાં ન વર્તું તો ભારે હાનિ થઈ જાય, કારણ કે મનુષ્ય બધી રીતે મારા માર્ગને જ અનુસરશે. આથી જો હું કર્મ ન કરું તો બધા મનુષ્ય નષ્ટ ભ્રષ્ટ થઈ જાય, આ આખી પ્રજાને નષ્ટ કરનારો બનું. માટે હે ભારત, કર્મમાં આસક્ત થયેલા અજ્ઞાનીજનો જે પ્રમાણે કર્મ કરે છે, આસક્તિ વિનાનો વિદ્વાન પણ લોકસંગ્રહની ઈચ્છા રાખતો તે જ પ્રમાણે કર્મ કરે છે. હે અર્જુન, વાસ્તવમાં સઘળા કર્મો સર્વ પ્રકારે પ્રકૃતિના ગુણો વડે કરવામાં આવે છે, છતાં પણ અહંકાર દ્વારા મોહિત થયેલો અંતઃકરણનો અજ્ઞાની મનુષ્ય હું કર્તા છું એવું માને છે. પરંતુ હે મહાબાહો, ગુણ વિભાગ અને કર્મ વિભાગના તત્વને જાણનાર જ્ઞાનયોગી તો સમસ્ત ગુણો જ ગુણોમાં વર્તે છે તેમ સમજીને આસક્ત થતો નથી. માટે હે અર્જુન, મુજ અંતર્યામી પરમાત્મામાં પરોવાયેલા ચિત્ત દ્વારા સઘળા કર્મોને મારામાં સમર્પીને આશા વિનાનો, મમત્વ વિનાનો, સંતાપ વિનાનો થઈને તું યુદ્ધ કર. હે અર્જુન, જે મનુષ્ય દોષ દ્રષ્ટિ વિનાના અને શ્રદ્ધાળુ બનીને મારા આ મતને સદા અનુસરે છે તેઓ પણ સર્વકર્મોથી છૂટી જાય છે. પણ જે મનુષ્ય દોષારોપણ કરીને મારા આ મતને અનુસરતા નથી તે મૂર્ખાઓ તો તું સર્વ જ્ઞાનોમાં મોહિત અને નષ્ટ થયેલા જ સમજ. કારણ કે સર્વ પ્રાણીઓ પ્રકૃતિને પામે છે, એટલે કે પોતાના સ્વભાવને વશ થઈને કર્મ કરે છે. જ્ઞાની પણ પોતાની પ્રકૃતિ અનુસાર ચેષ્ટા કરે છે, એમાં કોઈનો દુરાગ્રહ શું કરવાનો? માટે મનુષ્ય માટે ઉચિત છે કે ઇન્દ્રિય ઇન્દ્રિયના અર્થમાં, એટલે કે પ્રત્યેક ઇન્દ્રિયના વિષયમાં રાગ અને દ્વેષ છુપાયેલા રહે છે, એ બંનેને વશ ન થવું, કેમ કે તે બંને એના કલ્યાણ માર્ગમાં વિઘ્નો ઊભા કરનારા મહાશત્રુઓ છે. આથી એ બંનેને જીતીને સાવધાન થઈને સ્વધર્મનું પાલન કરવું. સારી રીતે આચરવામાં આવેલા અન્યના ધર્મ કરતા ગુણ વિનાનો હોવા છતાં પણ પોતાનો ધર્મ ચડિયાતો છે. પોતાના ધર્મમાં તો મરવું પણ કલ્યાણકારી છે, અન્યના ધર્મ તો ભયપ્રદ પણ છે. આ બાબતમાં અર્જુન ભગવાન શ્રી કૃષ્ણને કહે છે, હે ગોવિંદ, તો પછી આ મનુષ્ય પોતે ન ઈચ્છતો હોવા છતાં પરાણે જોડ્યો હોય તેમ કોનાથી પ્રેરાઈને પાપનું આચરણ કરે છે? ત્યારે ભગવાન કહે છે, હે અર્જુન, રજોગુણમાંથી ઉદ્ભવેલો આ કામ જ ક્રોધ છે. આ ઘણું ખાનારો, ભોગોથી કદીય ન ધરાતો મહાપાપી છે. આને તું આ બાબતમાં વેરી જાણ. જેમ ધુમાડાથી અગ્નિ અને મેલથી દર્પણ ઢંકાઈ જાય છે તથા જેમ ઓરથી ગર્ભ ઢંકાયેલો રહે છે, તેમજ એ કામ વડે આ જ્ઞાન ઢંકાયેલું રહે છે. અને હે કૌંતેય, આ અગ્નિની પેઠે કદી પૂર્ણ ન થનારા કામરૂપી જ્ઞાનીઓના નિત્ય વેરી વડે મનુષ્યનું જ્ઞાન ઢંકાયેલું છે. ઇન્દ્રિય, મન, બુદ્ધિ એ સર્વ આનું રહેઠાણ કહેવાય છે. મન, બુદ્ધિ, ઇન્દ્રિય દ્વારા જ જ્ઞાનને ઢાંકી દઈને જીવાત્માને મોહિત બનાવવામાં આવે છે.
તે છે આ કામ. માટે હે ભરતવંશીઓમાં શ્રેષ્ઠ, તું પહેલા ઇન્દ્રિયોને વશમાં કરીને જ્ઞાન અને વિજ્ઞાનનો નાશ કરનાર મહાન પાપી કામને જરૂર બળપૂર્વક હણી નાખ. અને જો તું માનતો હોય કે ઇન્દ્રિયોને રોકીને કામરૂપ વેરીને મારવાની તારી શક્તિ નથી, તો આ તારી ભૂલ છે. કારણ કે ઇન્દ્રિયોને સ્થૂળ શરીર કરતાં પણ અર્થાત શ્રેષ્ઠ, બળવાન તેમજ સૂક્ષ્મ કહે છે. આ ઇન્દ્રિયો કરતાં મન પર છે, મન કરતાં બુદ્ધિ અને બુદ્ધિ કરતાં સાવ પર છે આત્મા. આ પ્રમાણે બુદ્ધિ કરતાં પર એટલે કે સૂક્ષ્મ, બળવાન અને ઘણા શ્રેષ્ઠ આત્માને ઓળખીને બુદ્ધિ વડે મનને વશ કરીને હે મહાબાહો, તું આ કામરૂપી દુર્જય શત્રુને હણ. શ્રી કૃષ્ણ અર્જુન સંવાદમાંનો શ્રીમદ્ ભગવદ્ ગીતાનો ત્રીજો અધ્યાય કર્મયોગ અહીં પૂર્ણ થાય છે. ઓમ પરમાત્મને નમઃ. તો મિત્રો, આપણે સાંભળ્યો શ્રીમદ્ ભગવદ્ ગીતાનો ત્રીજો અધ્યાય. હવે આપણે સાંભળીએ તેના મહાત્મ્યની સુંદર કથા, પવિત્ર કથા. જે ભક્તો આ અધ્યાય સાંભળે છે, વાંચે છે, તેને શું ફળની પ્રાપ્તિ થાય છે તે મહાત્મ્યની કથા આપણે સાંભળીએ. બોલો ભગવાન શ્રી કૃષ્ણની જય. જનસ્થાનમાં એક જળ નામના બ્રાહ્મણ હતા. તે કૌશિક વંશમાં જન્મ્યા હતા. એણે પોતાનો જાતિગત ધર્મ છોડીને વાણિયાની વૃત્તિમાં મન પોરવ્યું. એ બ્રાહ્મણને પારકી સ્ત્રીઓ સાથે વ્યભિચાર કરવાનું વ્યસન પડી ગયું. એ સદા ઝૂકટું રમતા, મદિરા પીતા, શિકાર કરીને જીવોની હિંસા કરતા. આ જ રીતે એનો સમય વીતતો. ધન નષ્ટ થઈ જતા એ વેપાર અર્થે બહુ દૂર ઉત્તર દિશામાં ચાલ્યા ગયા. ત્યાંથી ધન કમાઈને ઘેરે આવવા માટે પાછા વળ્યા. ઘણે દૂર સુધીનો પંથ એણે વટાવી દીધો. એક દિવસ સૂર્યાસ્ત થઈ જતા જ્યારે દસે દિશાઓમાં અંધકાર છવાઈ ગયો, ત્યારે એક વૃક્ષ તળે એને લૂંટારુઓએ ઘેરી લીધો અને સત્વરે એના પ્રાણ હરી લીધા. એના ધર્મનો લોપ થઈ ગયો હતો, માટે ઘણું ભયાનક પ્રેત બન્યા. એના પુત્ર મોટા ધર્માત્મા અને વેદોના વિદ્વાન હતા. એણે અત્યાર સુધી પિતાજીના આવવાની વાટ જોઈ. જ્યારે પિતાજી ન આવ્યા ત્યારે તેમનો પત્તો મેળવવા માટે તે પોતે ઘર છોડીને ચાલી નીકળ્યા. પરંતુ વટ્ટે માર્ગોને પૂછવા છતાં પિતાજીની કશી પણ જાણ ન થતી, સમાચાર ન મળતા. ત્યાર પછી એક દિવસ એક મનુષ્ય સાથે એનો ભેટો થઈ ગયો. એના પિતાજીનો સહાયક જે હતો.
એની પાસેથી ઘણા સમાચાર જાણીને પિતાજીના મૃત્યુ પર ઘણો શોક કર્યો. બ્રાહ્મણના પુત્રો ઘણા બુદ્ધિશાળી હતા. ઘણું બધું સમજી વિચારીને પિતાજીનું પારલૌકિક કર્મ કરવાની ઈચ્છાથી આવશ્યક સામગ્રી સાથે લઈને એણે કાશી જવાનો વિચાર કર્યો. પંથમાં સાત આઠ પડાવ કરીને નવમા દિવસે પેલા વૃક્ષ તળે જઈ પહોંચ્યા, જ્યાં એના પિતાજી હણાયા હતા. એ સ્થાને જઈને સંધ્યા ઉપાસના કરીને ગીતાજીનો ત્રીજો અધ્યાયનો પાઠ કર્યો. એ જ સમયે આકાશમાં ઘણો ભયાનક ધ્વનિ થયો. એને પોતાના પિતાજીને ભયંકર આકાશમાં જોયા. આ દ્રશ્ય જોઈને એના ચિત્તની વ્યગ્રતા દૂર થઈ. એણે વિમાનમાં પોતાના પિતાને દિવ્ય રૂપ ધરીને બિરાજમાન થયેલા જોયા. એમના શરીર પર પીતાંબર શોભી રહ્યું હતું. પુત્રએ પ્રણામ કર્યા ત્યારે પિતાએ આશીર્વાદ આપ્યા. ત્યાર પછી પિતાજીને આ આખી ઘટના પૂછી. એના ઉત્તર રૂપે પિતાજીએ બધી વાત જણાવી અને કહેવાનું આરંભ કર્યું કે હે દીકરા, દેવવશ મારી નજીક ગીતાજીના તૃતીય અધ્યાયનો પાઠ કરીને તે આ શરીર થકી કરવામાં આવેલા સર્વે કપરા કર્મબંધનોમાંથી મને છોડાવી લીધો છે. માટે હવે ઘરે પાછો જા, કેમ કે જેના માટે તું કાશી જવા માટે નીકળ્યો છો એ પ્રયોજન અત્યારે તૃતીય અધ્યાયના પાઠથી સિદ્ધ થઈ ચૂક્યું છે. મારી મુક્તિ થઈ ચૂકી છે. પિતાજીના આમ કહેવાથી પુત્રએ પૂછ્યું, પિતાજી, મારા હિત કાજે કંઈક ઉપદેશ આપો. બીજું કોઈ કાર્ય જે મારા માટે કરવા યોગ્ય હોય તે પણ જણાવો. ત્યારે પિતાજીએ કહ્યું, હે પુત્ર, તારે આ જ કાર્ય ફરીથી કરવાનું છે. મેં જે કર્મ કર્યું છે એ જ મારા ભાઈઓએ પણ કર્યું છે. એના લીધે તેઓ પણ ઘોર નરકમાં પડ્યા છે. તેના ઉદ્ધાર માટે પણ, કુળના ઉદ્ધાર માટે, તેઓને નરકમાંથી છોડાવવા માટે ગીતાજીનો આ ત્રીજો અધ્યાયનો પાઠ જરૂર કરજે. સંકટમાંથી તેઓને ઉગારજે. આ ત્રીજા અધ્યાયનું અનુષ્ઠાન અન્ય લોકો માટે પણ જરૂર કરજે, જેથી તું પણ પુણ્યનો ભાગી બનીશ. પિતાજીનો આ સંદેશ સાંભળીને પુત્રએ કહ્યું, હે પિતાજી, જો આવી વાત છે અને આપની પણ આવી જ રુચિ છે તો સઘળા નારકીય જીવોના નરકમાંથી ઉદ્ધાર કરી દઈશ. આ સાંભળીને એના પિતાજી બોલ્યા, દીકરા, ભલે એમ થાવ, તારું કલ્યાણ થાવ. મારું અત્યંત પ્રિય કાર્ય સંપન્ન થઈ ગયું છે. આ રીતે પુત્રને આશ્વાસન આપીને પિતાજી વિષ્ણુ લોકમાં ચાલ્યા ગયા. પુત્ર પણ પાછો વળીને જન્મસ્થાનમાં આવ્યો. પરમ સુંદર એવા ભગવાન shrikrishna ના મંદિરમાં એમની સામે બેસીને પિતાજીના આદેશ અનુસાર ગીતાજીનો ત્રીજા અધ્યાયનો પાઠ કરવા માંડ્યો. એ ગાળામાં ભગવાન વિષ્ણુના દૂતો યાતના ભોગવનારા નારકીય જીવોને છોડાવવા માટે યમરાજ પાસે ગયા.
યમરાજે વિવિધ પ્રકારના સત્કારોથી તે દૂતોનું પૂજન કર્યું. દૂતો બોલ્યા, ધર્મરાજ, અમારા બધા માટે બધી બાજુ આનંદ જ છે. આ રીતે સત્કાર કરીને પિતૃલોકના સમ્રાટ પરમ બુદ્ધિશાળી યમે ભગવાન વિષ્ણુના દૂતોને આવવાનું કારણ પૂછ્યું. ત્યારે વિષ્ણુ દૂતોએ કહ્યું, યમરાજ, શેષશૈયા પર શયન કરનારા ભગવાન વિષ્ણુએ અમને બધાને આપની પાસે કંઈક સંદેશો આપવા માટે મોકલ્યા છે. ભગવાન અમારા સૌના મુખેથી આપની કુશળતા પૂછે છે અને આજ્ઞા આપે છે કે આપ નરકમાં પડેલા સમસ્ત પ્રાણીઓને છોડી દો અને આ આદેશનો સ્વીકાર કર્યો. ત્યાર પછી નારકીય જીવો મુક્ત થઈને ભગવાન વિષ્ણુના વાસમાં ચાલ્યા ગયા. યમરાજ શ્રેષ્ઠ વિમાન દ્વારા જ્યાં ક્ષીરસાગર છે ત્યાં પહોંચ્યા. ભગવાનના દર્શન કરીને પ્રણામ કર્યા. યમરાજે સ્તુતિ કરીને હાથ જોડીને ભગવાન વિષ્ણુને કહ્યું, હે જગતગુરુ, આપના આદેશથી આ જીવોને ગુણ વિહોણા હોવા છતાં પણ નરકમાંથી છોડી મૂકવામાં આવ્યા છે. હવે મારે માટે યોગ્ય બીજું જે કાર્ય હોય તે જણાવો. એમના આમ કહેવાથી ભગવાન મધુસૂદન મેઘ જેવી ગંભીર વાણી દ્વારા જાણે અમૃત રસથી સિંચાતા હોય તેમ બોલ્યા, હે ધર્મરાજ, હે યમરાજ, તમે સૌના પ્રત્યે સમાન ભાવ રાખીને લોકનો પાપમાંથી ઉદ્ધાર કરી રહ્યા છો. તમારા પર દેહધારીઓનો ભાર મૂકીને હું નિશ્ચિંત છું, માટે તમે પોતાનું કામ કરો, પોતાના લોકમાં પાછા જાઓ. આમ કહીને ભગવાન અંતર્ધ્યાન થઈ ગયા. યમરાજ પણ પોતાની પુરીમાં પાછા વળ્યા. ત્યારે પેલા બ્રાહ્મણ પોતાની જાતિના અને સમસ્ત નારકીય જીવોનો નરકમાંથી ઉદ્ધાર કરીને પોતે પણ શ્રેષ્ઠ વિમાન દ્વારા ભગવાન વિષ્ણુના ધામે ચાલ્યા ગયા. આ રીતે શ્રીમદ્ ભગવદ્ ગીતાના ત્રીજા અધ્યાયના પાઠથી નરકમાં ગયેલા પિતૃઓને પણ મોક્ષ મળી જાય છે એવો શુભ પ્રભાવ છે આ ગીતાજીના પાઠનો. આમ તો ગીતાજીમાં અઢાર અધ્યાય છે અને તે દરેક અધ્યાયનું કંઈક ને કંઈક મહત્વ છે. ભગવાન શ્રી કૃષ્ણનું વાંગ્મય સ્વરૂપ એવું ગીતાજી છે. શ્રીમદ્ ભગવદ્ ગીતાનો ત્રીજો અધ્યાય અને તેના મહાત્મયની કથા આપણે સાંભળી. મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. શ્રી કૃષ્ણાય વાસુદેવાય હરિયે પરમાત્મને પ્રણત ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. બોલો ભગવાન શ્રી કૃષ્ણની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.